મમ્મી, હું અંદર જાઉં?
હે, પાણી આવી ગયું છે કુંડીમાં.
ઊભા કહો.
હાર્દિકભાઈ શું પ્રેક્ટિસ કરે છે, કેમ ધબકો મારો એની પ્રેક્ટિસ ચાલુ છે. મારી દે દે ફટાફટ. હે હાર્દિક, હે
ખેતા લગાવે એટલે મજા
હા
મજા આવે. પણ પાવ નહીં એ વળી લગાવું, મજા આવે. હવે પાડી નહીં પકડી, જોજે. હવે નો પકડી, હવે મને આવડી ગયું.
હે હાર્દિકભાઈ જો નાય છે અમારે.
હવે જોજે હો.
અરે વાહ હાર્દિક, મને ઉડે હો અહીંયા.
આ! શું કીધું?
હું કીધું એટલે
બધું
તને આવડે કે નથી આવડતું નાતા?
શું શું?
નાતા તો હેઠું પાણી આવે. બાજરીમાં પાણી જાતું હતું તે દાદાને છે ને અહીંયા કી આવ્યો, એ કે દાદા ને ઘરે પાણી આવવા જો, મને નાવું છે. દાદા એ જો ઘરે પાણી આવવા દીધું, નકર ઈ બાજરીમાં પાણી વાળતા હતા. હાર્દિકભાઈ જો અમારે નાય છે. ઈ કેમ સોટી ગયો? <laughs> હાવ પૂતળું કેમ એમ ઊભો? આમ તો જો, આ પૂતળું કયા પાણીમાં ચાહે? જાવ ની હવે પાણીમાં. પેલા મોટર ચાલુ કરાવી બોલો દાદા પાસે.
ધક્કો માર દે ઉતરે, ધક્કો માર દે.
ધક્કો મારવા આવવું પડશે. હારું હાલો, આગળ આવ્યું હો. પૂતળાને ધક્કો મારવાનો છે હો. પૂતળું તો ભાગ્યું. લે ની હવે નાઈ લે ફટાફટ, બીજા પાણી જવા દેવાનું છે બાજરીમાં. લે જલ્દી નાઈ લે ફટાફટ, પછી જો આગળ બંધ કરવાનું કહી દઉં હો. હાથ કરતો કુંડી ભરાઈ ગઈ છે.
કેમ કરીને પછી હું નાવ.
હારું હાલો, કહી દે જા તો દાદાને બંધ કરજો હવે, કુંડી ભરાઈ ગઈ છે.
પણ તું કઈ દે ને.
હું થોડી કહું, જા દાદા નાઈથી રાઈડ પાટ.
એ દાદા, બેન કાજો, કુંડી ભરાઈ ગઈ.
એટલે ત્યાંથી નહીં, હેઠો ઉતરીને અહીંથી અહીંથી થોડું સંભળાય ને.
હું ના પડવું નહીં એની વચ્ચે તો.
હારું હાલો, લે ની ઉતરની
એ કાકી આવવા દે.
ઉતરી જાવ હેઠો.
ઠંડી
એ હા
બ્લોક લગાવ્યો પાણીનો.
હાર્દિક દાદાને હાથ કરીને કહી દે કુંડી ભરાઈ ગઈ છે.
એ દાદા, બેન ગાડી જા.
દાદા છે ને કવે કવે છે.
એ બેન કરી જા.
અમને જો કવો છે.
હા, કરી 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 કરી.
કીધું કે હા વયું ગયું જો.
હા, લગાવો.
હા વયું ગયું પાણી. હારું હાલો ફટાફટ નાઈ લે હાલ,
ચોખ્ખું પડી ચોખ.
હજી મારે રાંધવાનું બાકી છે.
મમ્મી મને ઓલી પાડી સોટે.
હારું હાલો મિત્રો, રાંધી નાખી, બપોર થઈ ગયા છે ને પછી મળીએ આગળ. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
મમ્મી મમ્મી ઓલી
હજી અમારે વાડીમાં જવાનું છે આંટો મારવા.
પાડી છે એને પાઈ દે ની.
નહીં આગળ માથા કાકા લઈને થોડવા મળી હોય તો
કોણથી?
આ થોડવા મળે એવી છે. હામું જોવે પાણી પીવું છે, પણ આગળ માથા કાકા આવે કે તે પાઈ દે એને. હો ને તું નાઈ લે હાલ ફટાફટ, હું રાંધી નાખું ત્યાં. હારું હાલો.
મમ્મી મને ધક્કો મારીને
નહીં ધક્કો મારવો પડશે. આમ જો પાણી પીવા ગયો ને હે?
નથી જાય.
હારું હાલો પછી મળીએ.